નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છવ્વીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર બ્લોક નંબર એક બે ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે ડૂમ નંબર મિત્રો બે છે તે ફૂલ જોવા મળી રહ્યું છે. આવક મિત્રો સારી જ છે, રાબેતા મુજબ આવક જોવા મળી રહી છે. મિત્રો ડેલી આવક સારી જોવા મળી રહી છે. હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ.
ભાઈ બાર સિત્તેર પંચોતેર બાર એકોતેર લખ મામા.
બારસો એકોતેર, બારસો ને એકોતેર, બારસો ને એકોતેર ભાવ છે. બીટી બત્રીસ છે, વજનમાં બહુ સરસ છે. બારસો એકોતેર સુપર વજનમાં.
ભાઈ કા પૂછતે સાડા અગિયાર દાગીના નીકળી જાય. પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું.
હા હા, એ આમાં લઈ લેજો, એમાં આવી ગયું હોય તો આ હું ફેરવતો હતો.
તું ઉપર તું ઘડીક ઉપર બાપાને બોલા દે. નેવું ભાઈ, એવું ભાઈ ભાઈ નેવું પંચાણું બારો પાંચ બારો પાણી કોઈ
શું હે VITA?
બારસો ને એક, બારસો ને એક ભાવ જો છે. જી વીસ છે, જોઈ શકો છો. ફોતરે માઇનર ધૂળ છે. બારસો ને એક વજનમાં હળવી.
હા તો થઈ જાય ને તો ભૈયા જાવ ઘીરે ન આવે.
બારસો ને છાસઠ, બારસો ને છાસઠ ભાવ જો છે. વજનવાળી મગફળી છે. બારસો ને છાસઠ જોઈ શકો છો. બારસો ને છાસઠ સાડત્રીસ નંબર મગફળી છે મિત્રો.
હા તમે કહી દો મને.
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ જો છે. જી વીસ છે, બારસો ને છવ્વીસ વજનવાળી મગફળી.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું
અગિયારસો ને છ્યાસી, અગિયારસો ને છ્યાસી ભાવ થયો છે. વજનમાં મીડિયમ છે, વીસ નંબર. બારસો ને છવ્વીસ જે છે વજનવાળી મગફળી.
અગિયાર સાઠ પંદર વીસ પચીસ ત્રીસ બાર છવ્વીસ કર્યો.
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે. જે વીસ છે, વજનવાળી મગફળી છે, બારસો ને છવ્વીસ.
પાંચ દસ બારો પંદર વીસ પચીસ
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે. જે વીસ મગફળી છે, વજનવાળી મગફળી છે, બારસો છવ્વીસ.
તારા મેં સાડા અગિયાર કીધી પટેલ.
અગિયારસો માં ત્રિશુલ.
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ ભાવ થયો છે. જીવીસ મગફળી છે, ફોતરે એકદમ ચોખ્ખી લાલ મગફળી છે, વજનમાં હળવી.
બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, બાર એકવીસ ગીઠી પટેલ.
બારસો ને એકવીસ, બારસો ને એકવીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો એકવીસ.
સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયાર એકાણું મામા.
અગિયારસો ને એકાણું, અગિયારસો ને એકાણું ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અમુક જે વિશે જોવા મળી રહી છે, વજનમાં હળવી. મિત્રો, તમે જે આગળ મગફળીના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, બજાર તો સ્થિર જોવા મળી રહ્યું છે.